તો કેમ છો મારા વાલા યુટ્યુબ ફેમિલી, બધા મજામાં જઈશો? તો આપણે જોઈ લો, સવાર સવારમાં તૈયાર થઈ અને આ ગાડી ઉપર કામે જવા નીકળી ગયા છે. તો અહીંયા અમારા ભાઈ પણ બેઠા છે કારીગરની વાઈટ જોઈને. તો કારીગર આવી ગયા છે, આગીને આવતો નથી. તો તમે આ બાજુ જોઈ લો, આખી બજારમાં અમારે એક દાદા સલામ પીવે છે ને એક આ ભાઈ બેઠા છે. અને આપણે કમ્પ્લેટ વાડીએ પોગી ગયા. વાડીએ પોગી અને અગરબત્તી પણ કરી નાખી છે. તો અમારે આજે આ નવો કારીગર આવ્યો છે, તો જોઈ લો તમે. અને આ બાજુ અમારે કંઈક આવી રીતના વાયરિંગ ફિટ કરેલું છે. આ છે ટાટર. અને આ બાજુ ડાયરેક્ટ આપણે ડેટકાના નીના બધા શેડા દીધેલા છે, ડેટકાના છે, મોટરના છે. અને આ બાજુ આપણો કૂવો છે. તો આવી રીતના કંઈક અત્યારમાં જુઓ, પાણી પણ ઉપરથી પડે છે ભૂંગળાનું, આપણે જે મોટા ભૂંગળાનું પાણી આવે ને એ. તો આ બાજુ અમારે હવે અંદર ઉતરવાનું હતું ને અમારે ભાઈ અંદર ઉતર્યા ત્યાં રસો અડધે પોગ્યા ત્યાં રસો સરખીમાંથી ખડી ગયા. પછી કીધું કે રસો ખડી ગયો હતા કે તોય આવવા દો. તો.